હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં છો? તો આવી ગયો છું એક જોરદાર નવો વીડિયો લઈને. તો અત્યારે હાથ પડી ગઈ છે ને લાઇટ ઈજી છે ને અહીંયા બને છે શાક. લાઇટ વીજી છે અત્યારે હમણાં ઘડીક પહેલાં. તો અહીંયા બત્તી મેકી છે, અહીંયા શાક બનાવો મમ્મી. મમ્મી જો શાક બનાવ.
શાક મૂક્યું છે મેં તો કઈ.
ચાલો આપણે જઈ સમન કાકાના ઘરે. અત્યારે હાથ પડી ગઈ.
તું નેટ રેવા દે દે હો ભાઈ, બીજું કઈ નહીં બળે મારે ખાતી.
જો નેટની ભલે ઘરે નેટ વીડિયો મેકી તો નેટ પૂરું થઈ જાય. ચાલો જઈ સમન કાકા ઘરે. અત્યારે એ ચિત્ર દોરે છે તો દેખાડું તમને. ફાઇનલી ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ સમન કાકાને હોલે, પણ સમન કાકા તો અહીંયા જશે અગરબત્તી કરવા. ને આ જો એનું ચિત્રનું ટેબલ છે, એ તો અહીંયા જ અગરબત્તી કરવા. તો હમણાં આવશે, ચિત્ર પાછું કન્ટિન્યુ કરશે. ચિત્ર એનું દોરેલું દેખાડું તમને. તો જો અહીંયા આ દોરતા હા એટલું બનાવ્યું છે, એકદમ રિયલિસ્ટિક. બીજું છે બનાવેલું? તો જો એટલું દોરાણું છે. આ શું દોરે? જો આ દોરેલું છે. જો બીજું છે દેખાય ને? જો આ દીદુબેન ને દોરેલા છે. આ નાની હતી ને ત્યારે આમાં બેસી જાવ ને આપણે તો એ દોર નાખે, એટલું ટેલેન્ટ કહેવાય એને. હાલે હાલે દેખાય બીજું હોય તો.
આ તો ઓલો ફોન લઈ દો ને બધું.
અને ચિત્રની બુક જો આ દોરેલું છે ભોળાનાથ, મસ્ત રીતે દોરેલા છે. બગડ છે ને તો ખીજા પા. જો
એ ભાઈ પોતે જ તે બગાડે છે, પાછા આપણને ના પાડે છે.
નામ નામ એમાં તો આગળ મને બેહવા દે રોટો ચિત્ર દોરું હોય બાપા ફોન ભટકાણો. તો આ આ ચિત્ર એ દોરેલું છે સમન કાકા. જો બધા ચિત્ર દોરેલા છે. આ છે આપણા બજરંગ બલી, બોલો જય શ્રી રામ. દેખાડે છે. આ રામદેવ પીર બાપાનું ચિત્ર છે. આ હેનું છે રાધા કૃષ્ણ ગણપતિ. ઓ ભાઈ સાહેબ ગજબ. આ જો બેન ટેન બેન ટેન. આ સરસ્વતી માતા છે ને.
હજી
ઘણા બધા ચિત્ર દોરેલા છે. સમન કાકા બેઠા બેઠા દોરતા હોય. એની ચેનલ પણ છે, એ તો હમણાં બેન છે ચેનલ.
બહુ જોરથી કરવા ફાટી જાહે. ઈ જાય અત્યારે તો બધી કરવા અત્યારે હજી દોરતા હા. આ કોનું છે? જો આ એનું પોતાનું ચિત્ર દોરેલું છે. જો
મારા કાકા, મારા બા, મારા દાદા, આ ઈ પોતે, એના બા ને એના કાકા.
આઉટલાઈન કરેલી છે હજી તો એમાં ચિત્ર દોરી કલર પૂરશે.
નથી કાંઈ.
અરે વાહ, આ કંઈક દેખાણું દેખાય તું કઈ કા. જો આ કઈ છે? હવે એટલા ચિત્ર તમને દેખાય ને. હવે તો આ સુમિતભાઈ આવી ગયા છે. કાં જો હો કામે?
આ કોણ દોર્યું?
સમન કાકા અત્યારે લગી દોરતા.
કોણ દોરે? કોણ?
એક છોકરી એની બહુ દોરી છે.
રિએક્શન આપો તમે આ ચિત્ર દોર્યું એની માથે.
ઉપર કાંઈ ઘટે નહીં હો. અસલ બાકી બને હો ભાઈ.
અત્યારે લગી દોરતા જો ઈ. આ એની પેનું નહીં, આ પેને વીડિયો નહોતા બનાવતા, આમને એમ દોરતા હતા.
હા, આઈપેડ આવી.
એની ચેનલ તો બેન થઈ ગઈ, એટલે બીજી વાર કરું છું.